દરિયો જાણે ગુજરાતને ગળી રહ્યો હોય તેવું ચિત્ર ઉપસ્યું છે, કેમ કે દરિયાકાંઠાની જમીનનું દિન પ્રતિદિન ધોવાણ થઈ રહ્યું છે. આ ખુલાસો થયો છે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના એક રિપોર્ટમાં. ગુજરાતના દરિયાકાંઠાની સાતસો પાસઠ કિલોમીટરની જમીન એવી છે કે જેનું ધોવાણ થઈ ગયું છે. આ રિપોર્ટ બાદ સુરતના ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના ગામો પણ ચિંતિત છે. ઓલપાડ તાલુકાના દરિયાકાંઠે આવેલ ડભારી, દાંડી, લવાછા સહિતના ગામોના લોકો કહી રહ્યા છે કે આજથી પાંચ સાત વર્ષ પહેલા દરિયો બે થી ત્રણ કિલોમીટર દૂર હતો અને હવે તે નજીક આવી રહ્યો છે. ડભારી ગામમાં દરિયાકાંઠે એક ભગવાનનું મંદિર આવેલું છે. એક સમયે આ મંદિરની પાછળ ત્રણથી ચાર કિલોમીટરનો ચાલીને જઈએ ત્યારે દરિયો આવતો હતો, પરંતુ હવે દરિયો મંદિરની દિવાલથી લગભગ નજીક આવી ગયો છે.
પાછું પાણી ફરી વળ્યું એટલે બધું જે માટી કામ કરેલું તો એ બધું ધોવાઈ ગયું.
મતલબ દરિયો આગળ વધતો ને વધતો જાય.
હા, વધતો જાય છે દરિયા આગળ આગળ વધતો.
કયા ગામ સુધી પાણી પહોંચે?
આ લવાછા, ડભારી, આ બધે પાણી પૂછે. લવાછામાં આ બાજુ બધું પાણી આવી જાય છે.
પહેલા નહીં હતું એટલું પાણી?
ના ના, નહીં.
કેટલા સમયથી આ પાણી આવવા માંડ્યું?
પાણી લગભગ પાંચ છ વર્ષ પહેલાં પાણી આવવા લાગ્યું.
એટલે પાણી ગામમાં આવવા માંડ્યું.
હા.
આ ગામમાં દરિયાની પાછળ મંદિરથી એક કિલોમીટર અંદર બાવળ હતા, એનું ધોવાણ થતાં થતાં આજ મંદિરની પાસે આવી ગયું છે. તે વધુ પડતું ધોવાણ થયું છે. તાકીદે જો એને કંઈ રિપેર કરવામાં જો આવે તો આ દરિયો ગામમાં ઘૂસી જાય એવું છે પાણી.
દરિયો એકદમ નજીક આવી જાય છે અને કેવું કે હવે ધીરે ધીરે અમારા ગામમાં બી પાણી ઘૂસવાની આમ સંપર્ક ખરી એમ.
શક્યતા ખરી.
હા, શક્યતા ખરી, અમારા ગામમાં બી પાણી ઘૂસી જાય. એમ તો કદાચ તો નહીં જ ઘૂસે કદાચ એમ. અમારા અંદર પારો છે.
આવો.
પાછળ, ગામની પાછળ આ પારો બનાવેલો છે પાંચ સાત વર્ષ પહેલાં. ત્યાંથી તો પાણી નથી જ આવતું. આ સાત આઠ વર્ષ પહેલાં તો અમારા ગામમાં પાણી ઘૂસી જ જતું હતું.
આજુબાજુ લગભગ પાંચ કે છ ગામ જ છે દરિયાની આજુબાજુ.
કયા કયા ગામ?
એમાં છે એક મેન નજીક તો ડભારી ગામ છે, પછી ટુંડા લાગે, પછી લવાછા ગામ લાગે, પછી છીણી ફળિયા છે, એ રીતે ધન છે.
બધામાં પાણી આવી જાય
હા, ગામ સુધી બધે પાણી આવી જાય.
દરિયાના?
હા, દરિયાનું પાણી બધે આવી જાય.
દરિયો ખૂબ દૂર હતો, હવે મંદિર પાસે આવી ગયો છે.
કારણ
એ બધું પારા હતા તે તોડી નાખ્યા અને બાવર હતા તે તોડી કાપી કાઢ્યા, એટલે દરિયો મંદિર પાસે, મંદિર સુધી આવી ગયો છે.
એટલે ધોવાણ થાય છે જમીનનું?
હા, જમીનનું ધોવાણ થાય છે.
ગામમાં આવે પાણી?
ગામમાં તો હજુ નથી આવ્યું, પણ આવવાની શક્યતા ખરી.
કેટલા વર્ષની અંદર આટલો ફેરફાર થયો?
આશરે ત્રણ ચાર વર્ષ થયા, પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષ પહેલા બાવન પાણી.
ના, એટલા બધા મંદિર સુધી નહીં આવતું હતું પાણી.
અચ્છા.